જિંદાબાદ સાથીઓ, છેલ્લા ત્રીસ વર્ષોથી કચ્છ જિલ્લાની અંદર વિવિધ કામો અને લોકોના સમસ્યાઓ, ભુજના લારી ગલ્લા કેબિન ધારકોના શેરી ફેરિયા અધિનિયમના રક્ષણ માટે અને ભુજના શોષિત વંચિત મજૂરો, શ્રમજીવી વર્ગના લોકો માટે છેલ્લા ત્રીસ વર્ષથી જે કામગીરી કરી છે એની નોંધ લઈને Action Aid Association of India દ્વારા સોળ તારીખના દિલ્હી ખાતે માનવ અધિકાર રક્ષક તરીકેનો એક એવોર્ડ મને આપવામાં આવ્યો છે. અને એ સમાચાર ભુજ શહેરની અંદર મારા સમર્થકો અને ચાહકો સુધી પહોંચતા તેઓએ આજે બસ સ્ટેન્ડ વિસ્તારમાં આ બસમાંથી જ્યારે હું ઉતર્યો ત્યારે બસ સ્ટેન્ડ વિસ્તારમાં જ મારું ફુલહારથી સ્વાગત કરી શાલ ઓઢાડીને સન્માન કર્યું. અને આ તમામ બાબતથી ભુજના શેરી ફેરિયાઓ, જનસંઘર્ષ મંચના સાથીઓ, નેશનલ હોકર ફેડરેશનના તમામ સાથીઓ, આ સૌને ખૂબ જ આનંદ થયો છે અને સૌ ગૌરવની લાગણી અનુભવે છે. અને સાથે જ આપ મીડિયાના મિત્ર, ખાસ જે Jan mitr News તરફથી અલીભાઈ અને ગનીભાઈ, જે આજરોજ આ સમયે સાંજના સમયે એકદમ અંધારાના સમયે દી આથમ્યા પછી એસટી બસ સ્ટેન્ડ ઉપર આવીને આ બાબતનું કવરેજ કર્યું તે બદલ હું એમનો પણ ખાસ ખાસ આભાર.